અંજાર નગરપાલિકા અને અંજાર વહીવટીતંત્ર દ્વારા આજરોજ ચૌદ આઠ બે હજાર પચીસને ગુરુવારે સવારે દસ કલાકે ગંગાનાકા પાંજરાપોળથી એક વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જે શહેરની મુખ્ય બજાર ગંગા બજાર, બાર મીટર રોડ, ઠક્કર બાપા સર્કલ થઈ શ્રીમતી કેકેએમ ગર્લ્સ હાઈસ્કૂલ સંપન્ન થઈ. આ તિરંગા યાત્રામાં અંજારના ધારાસભ્ય, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર સહિતના મહાનુભાવો, શહેરની વિવિધ જ્ઞાતિ સંસ્થા, સામાજિક સંગઠનો તેમજ સેવાભાવી સંસ્થાઓ અને કોલેજ, હાઈસ્કૂલ, પ્રાથમિક શાળાના શિક્ષકો, વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ, સરકારી તેમજ અર્ધ સરકારી કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ ખાતાના અધિકારીઓ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. ભારતના આઝાદીના મહાબુલા પર્વને ઉજવવા માટે, દેશને આઝાદ કરવા માટે જેમણે જેમણે સર્વસ્વ પોતાનું બલિદાન આપ્યું છે એવા વીરોને યાદ કરવા માટે, મા ભારતીનો ગૌરવ હંમેશા ઊંચું રહે, દેશના નાગરિકોમાં રાષ્ટ્રભાવના વધુને વધુ પ્રજ્વલિત થાય એવા ભાગરૂપે અને આવતીકાલના દેશના નાગરિકોને રાષ્ટ્ર પ્રત્યે, એના ગૌરવ પ્રત્યે, એની પરંપરા પ્રત્યે, એના સાંસ્કૃતિક અને સાર્વત્રિક વારસાનો પરિચય થાય અને ભવિષ્યમાં એ નાગરિકો પણ જ્યારે જવાબદારી આવે ત્યારે દેશ માટે કંઈક કરી છૂટવાની તમન્ના ઊભી થાય અને તિરંગાની આન બાન શાન અને શાન જાળવવા માટે પ્રતિબદ્ધ થાય એવા ભાવ સાથે સમગ્ર દેશમાં આ તિરંગા યાત્રાનું આયોજન જ્યારે થઈ રહ્યું છે એ સંદર્ભે આજે અંજાર મુકામે, અંજાર શહેર મધ્યે સુંદર મજાની તમામ અધિકારી કક્ષાએ, નગરપાલિકા કક્ષાએ, પદાધિકારી કક્ષાએ, ચૂંટાયેલી પાંખ હોય, સ્કૂલો હોય, શાળા હોય, વિદ્યાર્થીઓ હોય, બાકીના લોકો હોય, આમ નાગરિકો હોય, બધા જ ખૂબ સરસ મજાની તિરંગા યાત્રાના માધ્યમથી દેશ માટે એક દેશ પ્રેમની જે કંઈ હવા નિર્માણ કરવાની છે અને દેશ પ્રત્યે સમાન કેમ વધે એવા પ્રકારના ભાવ સાથે આજે અંજાર મુકામે પણ સમગ્ર દેશની જેમ આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
Jayashree Mehta, Divyang news, Anjar, Kutch.